તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ. તો સવાર સવારમાં આ બાજુ આપણે ડી માર્ટની સામે આવ્યા હતા દવાખાને. આ રહ્યું હોસ્પિટલ. થોડું આપણને શરીરમાં ખજવડ આવતી એના કારણે. તો ચલો જઈએ હવે. ને આ બાજુ આવું કંઈક માહો મોલ છે, બિલ્ડિંગ. તો આપણે જઈએ halol કપડાં ફિટિંગ કરાવવા.
હા, બે એ પેનથી લીટામાં આવ્યા છે, તને ખબર પડે.
તો આપણે halol કામ પતાવીને આવી ગયા છીએ રૂમ પર. અને આ બાજુ કપડાં સુકાય છે અને આ બાજુ જુઓ જંગલ જેવું બધું થઈ ગયું છે. એટલે જેસીબી આવ્યો છે એટલે સાફ થઈ જશે, પણ ત્યાં સુધી તો આપણે ગામડે જતા રહીશું. તો જુઓ આ બાજુ જેસીબી આવ્યું ને બધું સાફ કરીને જતું રહ્યું. હવે આ બાજુ આવશે ધીરે ધીરે આગળ.
ભૂખ લાગી છે 1 વાગે. આજે ના કરો કે શાક ચડે પાછું.
તો આપણે ગેરેજે જઈને આવી ગયા છીએ ઘરે. હવે આપણે પપ્પાની બાઇક મૂકી દેવાની છે ને પ્લેટિના લઈને જવાનું છે ગામડે. તો ચલો હવે ફાઇનલી ગામડે જઈને મળીએ, કારણ કે અત્યારે વાગ્યા છે 2:45 જેવું થઈ ગયું છે ગાઈસ. જુઓ 2:43 થઈ ગઈ છે. તો હવે નીકળીએ આપણે. ઓકે, તો ફાઇનલી મેં આવી ગયો છું ઘરે ગામડે અને વાગ્યા છે સાંજના 6. અને આ બાજુ ખેતર બાજુ આવ્યો હતો. આ લોકો બોલાય બોલાય કરતેલા, મમ્મીને ભાઈ એમને બે જણા આ ખેતરમાં પારો બનાવે છે. તો ચલો હવે આપણે જઈશું ઘરે. આ જુઓ પારા પર રહીને જવું પડશે હવે આપણે. તો ચલો હવે આપણે ઘરે જઈને મળીએ તમને. ઓર કિસી કા ફોન આ રહા હે. હલો, જય માતાજી.
જય માતાજી. કેમ છો?
28 कमर।
हाँ, लंबा है।
તો ગાઈસ પપ્પાનો ફોન આવ્યો છે, કપડાં કઢાવે છે ઓનલાઈન.
कितने की है?
અરે સોરી, ઓનલાઈન નહીં, દિલ્હીથી કપડાં લે છે.
ये बूट है बटन है, वो कैसी होती है?
मोटी मोटी 28 कमर में निकाला।
फिटिंग कैसी फिटिंग कैसी?
है? फिटिंग नीचे से फिट है, इतना लंबा चौड़ा नहीं, पतला वाला है।
समझा तू?
हाँ, पातरी मोरी वाला है।
पतली वाली चाहिए या थोड़ा चौड़ी चाहिए?
नहीं, चौड़ी नहीं, पतली वाली।
भाई शर्ट देखिए,
इसमें वो वाली नहीं आती है, स्क्रैच वाली?
लंबाई छोटी थोड़ी ना आती है, लंबाई तो बड़ी ही आती है। ये देखो ना, मेरी तो लंबाई इनसे काफी ज्यादा, देखो मेरे नीचे कितनी बड़ी।
તો ગાઈસ આજે થયો છે બીજો દિવસ. halolથી મેં આવી ગયો છું ફાઇનલી ગામડે, કારણ કે દિવાળી નજીક આવે છે એટલે આપણે દિવાળીમાં અહીંયા રહેવું પડે. અને આપણે લેપટોપ લઈને બેઠા જ છીએ. આપણે થોડુંક આ કામ કરીએ છીએ પ્રોસેસરનું, કારણ કે હવે સિઝન નજીક આવે છે. અને તમારે કોઈને બી પ્રોસેસરનું સેટિંગ કરાવવું હોય તો મારો કોન્ટેક્ટ કરો. 150 વોટ, 400 વોટ, D2HF, પછી કોક્સેલ, કોઈનો બી XYZ કશાનો બી તમારો પ્રોગ્રામ બનાવવો હોય તો મારો કોન્ટેક્ટ કરવો.
તો હું પ્રોગ્રામ બનાવી આપીશ. અને તમને પ્રોગ્રામ ના ગમે તો તમારે પેમેન્ટ નહીં આપવાનું. તમને પ્રોગ્રામ ગમે તો જ તમારે પૈસા આપવાના, એની આપણી ફૂલ જવાબદારી. ઝીરો મેન્ટેનન્સમાં આપણે કામ કરી આપશું. તો ચલો હવે આપણે કામકાજ કરીને મળીએ તમને. હજુ મારે નાહવાનું પણ બાકી છે. તો સાંજ પડી ગઈ છે ને હવે અમારે જવાનું છે ઘંટીએ દહીંનું દરાવવા માટે. મેં અને ભાઈ જશું. તો હવે આપણે જૂના ઘરે જઈને બાઇક લેતા આવીએ. બાઇક લઈને અહીં આવી જઈએ અહીં રોડ બાજુ, એટલે ભાઈ આવી જશે દહીંનું લઈને. તો ચલો નીકળીએ ધીરે ધીરે જૂના ઘર બાજુ. તો ગાઈસ, આ બાજુ આપણે આવી ગયા છીએ. દર ઘડીએ અહીંયા અમે દહીંનું દરાવા આવીએ છીએ. તો 10-15 મિનિટમાં દરાઈ જશે એટલે અહીંથી નીકળીએ રોડે, અહીંથી ગાડી કાઢીએ. તો દહીંનું દરાઈ ગયું છે, તો ચલો નીકળીએ હવે ઘરે. બે જા. તો ચલો, રાત બી બહુ પડી ગઈ છે. કેટલા લીધા પૈસા? વેડતા બેસ. તો અમારા ઘરના નજીક લોકેશન આવી ગયા છીએ અને દહીંનું દરાઈ ગયું છે અને હવે ભયું જાય છે ઘરે દહીંનું લઈને. તો ચલો હવે આપણે બાઇક મૂકી દઈએ જૂના ઘરે. તો ગાઈસ, આપણે ઘરે આવી ગયા છીએ. અહીં બાઇક મૂકી દીધી છે જૂના ઘરે. તો ચલો અહીંથી હવે આપણે જઈએ આપણા ઘરે, નવા ઘરે. તો ફાઇનલી ઘરે આવી ગયા છીએ. મેં અને ભાઈ એ પિક્ચર જોવે છે બે ફોનમાં અને આ રહ્યું દહીંનું. તો ચલો થોડી વારમાં મળીએ.